ગુરુના ચરણમાં મારે કાયમ છે.
ભર દે ઝોલી મેરી ભર દે હો બગદાણ વાલે.
ફાઇનલી તો અમે ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. ચા અને ચટણી બને છે અમારી ભજીયાની. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને કઈ રીતે અમે કામ કરવી એ બધું બતાવીશ તમને, તો વિડીયોમાં બન્યા રહેજો.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતા.
તો અમારે બકાલું મળવાનું કામ ચાલુ થઈ ગયું છે અને એક બાજુ અમારે ચણાનો લોટ જે ભજીયા બનાવવાના છે સ્પેશિયલી ભાવિ ભક્તો માટે, તો એનું કામ પણ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને દર ચૌદસ નદી રાતે આવી સેવા હોય છે અમારી, તો ખાસ તમે અમારે ત્યાં પ્રસાદનો લાવો લેવા આવજો. અને જોઈ શકો છો તમે, ભજીયા પડવાનું ચાલુ થઈ ગયું છે. ભજીયા મસ્ત મજાના ગોટા બનાવી રહ્યા છે અમારા રમેશભાઈ. અને ખાસ અમારે સોગઠથી આવે છે આખો ઈકો ભરીને સેવામાં, એ પણ હાજરમાં છે. જો આ સ્ટાફ સ્પેશિયલી સોગઠથી આવે છે ઈકો લઈને, અને સ્પેશિયલી સેવા એની બહુ જબરદસ્ત અને મસ્ત છે અને એની ભજીયા પાડવાની રીત બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, ભજીયા વિતરણ ચાલુ કરી દીધું છે, તો બધા ભાઈ ભક્તોને અમને સેવાનો મોકો આપો અને ચા પાણી ભજીયા પ્રસાદ લેવો. અમારું ગ્રુપ શ્રી રામ ગાયત્રી યુવા મિત્ર મંડળ તરફથી પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. તો ખાસ અમારે ત્યાંથી વર્તા ઠાડર ઠળિયા વટીને મેલડીમાનું મંદિર આવે ત્યાં અમારો સ્ટોલ હોય, તો બધા ભાઈ ભક્તોને અમારે ત્યાં પ્રસાદી લેવા આવું અમારા મિત્ર મંડળનું ખાસ ખાસ આમંત્રણ છે, તો અમને ખાસ મોકો આપજો. બાપા સીતારામ. ફાઇનલી તો અમે પ્રસાદીનો સ્ટોક કરી નાખ્યો છે અને અડધો અમારો સ્ટાફ બજરંગદાસ બાપાના દર્શન કરવા બગદાણા જશે અને અડધો સ્ટાફ અમારો અહીંયા ભાવિક ભક્તોને પ્રસાદ આપશે. તો બધા જ આવી છે બગદાણા, તમે વિડીયોમાં બન્યા રહેજો.
જાવી છીએ બાપાનો પ્રસાદ લેવા. તમે પણ બાપાનો પ્રસાદ લીધો હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા જાજો અને મારી ચેનલમાં તમે નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.
એ હરિહરની રે હાકલું મોટી બાવલિયાની રામ રોટી.